તો શાકભાજી બાદ આગળ વાત કરીએ ખાદ્ય તેલની. રાજકોટમાં ખાદ્ય તેલના ભાવમાં પણ વધારો નોંધાયો છે. આયાત ડ્યુટીમાં વધારાને પગલે તેલના ભાવમાં વધારો નોંધાયો છે. કપાસિયા અને પામ તેલમાં રૂપિયા 50નો વધારો થયો છે, ત્યારે સનફ્લાવર અને મકાઈ તેલમાં પણ રૂપિયા 50નો વધારો નોંધાયો છે. સરસવ તેલમાં માત્ર રૂપિયા 50નો ભાવ વધારો થયો છે, ત્યારે કપાસિયા તેલનો ડબ્બો 2080થી વધીને 2130 થયો છે. પામ તેલનો ડબ્બો 1885થી વધીને 1935 રૂપિયા થયો છે, જેને લઈને અત્યારે અસર જે છે તે ગૃહિણીઓના બજેટ ઉપર પણ થઈ રહી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મયુર સરવૈયા જોડાયા છે. મયુર, જણાવશો ખાદ્ય તેલમાં જે વધારો નોંધાયો છે જેના કારણે થઈને શું અસર થઈ રહી છે અત્યારે?
બિલકુલ, ખાસ તો જે ગૃહિણીનું બજેટ જે છે તે ખોરવાયું છે, કારણ કે જે ખાદ્ય તેલ છે, કપાસિયા તેલ હોય, પામ તેલ હોય કે સરસવનું તેલ હોય, તેમની અંદર ડબ્બે જે છે 225થી 275 અને 300 રૂપિયા જેવો વધારો જે છે તે સપ્તાહની અંદર નોંધાયો છે. એક બાદ એક સપ્તાહની અંદર ભાવ જે છે તે વધારે જોવા મળી રહ્યો છે અને તેમના જ કારણે કપાસિયા અને પામ તેલની વાત કરવામાં આવે તો 50 રૂપિયાનો ડબ્બે ભાવ વધારો જે છે તે જોવા મળ્યો છે, જ્યારે સનફ્લાવર તેલ, મકાઈ અને સરસવના તેલમાં પણ 50 રૂપિયાનો વધારો જે છે તે નોંધાયો છે. આયાત ડ્યુટીમાં વધારાના પગલે કપાસ અને પામ તેલમાં સતત વધારો જે છે તે નોંધાઈ રહ્યો છે. ગત સપ્તાહે પણ 200 રૂપિયા જેટલો ભાવ વધારો જે છે તે જોવા મળ્યો હતો, પરંતુ ચાલુ સપ્તાહની જો વાત કરવામાં આવે તો 225થી 275 અને 300 રૂપિયા જેવો તોતિંગ વધારો જે છે તે જોવા મળ્યો છે. આયાત ડ્યુટી વધ્યા બાદ હાજર માલની ખેંચના બહાના હેઠળ ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. કપાસિયા તેલના ડબ્બા 2080થી વધીને 2130 થયો છે, તો પામ તેલનો ડબ્બો જે છે તો 1885થી વધીને 1935 રૂપિયા થયો છે. ઉલ્લેખનીય છે કે આયાત ડ્યુટીમાં સતત વધારાની માંગ થઈ રહી છે, તેમના કારણે આ સમગ્ર ભાવ વધારો જે છે તે થઈ રહ્યો છે. 201 સપ્તાહની વાત કરવામાં આવે તો 300 રૂપિયા જેવો તોતિંગ વધારો જે જોવા મળી રહ્યો છે ને તેમના જ કારણે જે ગૃહિણીનું બજેટ જે છે તે ખોરવાયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે.
જી, આભાર મયુર સમગ્ર માહિતી બદલ. તો રાજકોટમાં ખાદ્ય તેલના ભાવમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે, જેના કારણે ગૃહિણીઓના બજેટ પર તેની અસર જોવા મળી રહી છે.